ધર્મ ઉપયોગી વાતમાં આજે આપણે જાણીશું કે ચૈત્ર માસ દરમિયાન જે પવિત્ર જે ચૈત્ર માસની નવરાત્રિ આવી રહી છે, તો એ નવરાત્રિ દરમિયાન આપણે એવા તે માતાજીની રીઝવવા માટે કયા ઉપાયો ફોલો કરવા જોઈએ, કયા ઉપાયો અજમાવવા જોઈએ. ચૈત્ર નવરાત્રિ એટલે નવદુર્ગાનું બાળ સ્વરૂપ. અને જો તમે આ નવરાત્રિ દરમિયાન આરાધના કરો છો તો તમને તુરંત ફળ મળે છે. કોઈ પણ દેવી શક્તિ હોય એનો તુરંત આશીર્વાદ તમારે પ્રાપ્ત કરવો હોય તો આ નવરાત્રિ સૌથી બેસ્ટ છે. સૌથી પહેલાં તો આ નવરાત્રિ દરમિયાન તમારે તમારા કુળદેવીની પૂજા પાઠ કરવા જોઈએ, તમારા કુળદેવીની આરાધના કરવા જોઈએ, તમારા આરાધ્ય દેવ ઈષ્ટદેવને પ્રાર્થના કરવી જોઈએ અને એ પછી નવદુર્ગાની આરાધના કરવી જોઈએ. હવે વાત એમ છે કે આપણે નવદુર્ગાની આરાધના કેમ કરવી જોઈએ? તો આપણું મંદિર હોય એ મંદિરમાં કુળદેવીનો એક જ દીવો પ્રજ્વલિત કરવાનો. એમાં નવદુર્ગાનું જે ચોથું અને પાંચમું સ્વરૂપ છે એ જગતના તમામ કુળદેવીમાંનું એક સ્વરૂપ છે. અને એ પછી કુળદેવીને પ્રાર્થના કરવાની, એ જ દીવાની સાક્ષીએ નવદુર્ગાની આરાધના કરવાની છે. એ દીવો તમે અખંડ રાખી શકો છો અને એ દીવો તમે અખંડ ન રાખો તો પણ ચાલે. સવાર સાંજ સૂર્યોદય ટાઈમ અને સૂર્યાસ્ત સમય ધૂપ દીપ કરવા જોઈએ. ઘરની સ્ત્રીઓએ સ્વચ્છ રહેવું જોઈએ, સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ અને સાથે સાથે નિયમિત રીતે ઘરમાં દેવી સૂક્તમ, શ્રી સૂક્તમ, કુંજિકા સ્ત્રોત, દેવી કવચ આવા પાઠ કરવા જોઈએ. આવા પાઠ કરવાથી દેવી આરાધનાનું તમને ફળ મળે છે. નવરાત્રિ દરમિયાન શ્રી સૂક્તમના પાઠ બેસ્ટ છે. કુંજિકા સ્ત્રોતના પાઠ તમે રાત્રે 9 વાગ્યા પછી 3 નવરાત્રિના 9 દિવસ દરમિયાન કોઈ પણ નવરાત્રિ હોય એ કરો છો તો તમારા કુળ ઉપર, તમારા પર ખૂબ કૃપા રહે છે નવદુર્ગાની, તમારા કુળદેવીની. અને સાથે સાથે દેવી કવચ કરવાથી તમારા શરીરના બધા જ અંગોની રક્ષા થાય છે. અને એવું કહેવાય છે કે જો કોઈ વ્યક્તિ દેવી કવચ નિત્ય કરે છે તો એની એટલી બધી રક્ષા થાય છે કે એ દેવી કવચના અભાવે એ વ્યક્તિનું જીવન છે ને એ નવું જીવન બને છે. ધારો કે તમારું શરીરની અંદર તમને ઘણા બધા રોગિષ્ટ છો તો પણ તમારા શરીરની અંદર ધીરે ધીરે તમારું શરીર એક યુવાન બનતું જાય છે. અંદરથી તમે યુવાન બનો છો, ધીરે ધીરે તમારા સૌંદર્યમાં, તમારી તાકાતમાં વધારો થાય છે. આ છે દેવી કવચનો મહિમા. તો જે વ્યક્તિ બહુ બીમાર રહે છે, જે વ્યક્તિના ઘરમાં દવાખાનાનો પ્રભાવ વધારે હોય છે, લક્ષ્મી બધી દવાખાનામાં જતી હોય છે, તો એમને નિયમિત રીતે કુંજિકા સ્ત્રોતનો પાઠ અને દેવી કવચ, પરંતુ યાદ રહે, કુંજિકા સ્ત્રોત અને દેવી કવચના પાઠ રાત્રે 9 વાગ્યા પછી જ કરવાની આવે છે. આ દેવી આરાધનાનો સમય હોય છે. તો નવરાત્રિ દરમિયાન તો કરો, પણ નિયમિત રીતે એક કુંજિકા સ્ત્રોત અને એક દેવી કવચનો પાઠ, કિલક સ્ત્રોત, અર્ગલા સ્ત્રોત, દેવી સપ્તશતી સ્ત્રોત, આ બધા જ પાઠ જે પણ તમને ઈચ્છા હોય, જેનાથી તમને વધારે શ્રદ્ધા બેસતી હોય, જેમાં તમને વધારે સારી ઇફેક્ટ આવતી હોય કરો. એ કરવાથી બહુ બધા લાભ થાય છે. માનસ પૂજા પણ થઈ શકે છે. તમે મંદિર પાસે સારું આસન, પૂર્વ દિશા તરફ મોં રાખી સ્વચ્છ આસન પર બિરાજમાન થઈ અને દીપક ઘીમાં પ્રજ્વલિત કરી આ પાઠ કરી શકો છો. અથવા તો મંદિરમાં તમે દીવો પ્રગટાવો અને સાથે મારી જેમ, મને હિંચકા પર બહુ જ ગમે છે, કંટાળો નથી આવતો કોઈ પણ વસ્તુ કરવાથી. તો ધાર્મિક ક્રિયા પર નિયમિત રીતે આસન પર બેસી અથવા તો કોઈ પણ એવી જગ્યા કે જ્યાં તમારું મન ખૂંચે, તમને કંટાળો ન આવે, એવી જગ્યા પર બેસીને પણ તમે આ દેવી આરાધના કરી શકો છો. તો નવરાત્રિ દરમિયાન તમે આ કરશો તો તમારી કુળદેવી છે એ જાગૃત થશે. તમારા કુળદેવીનું તમને ઘણું બધું સારા જે રક્ષા કવચ હોય પૂરું પડે છે. સાથે સાથે નવદુર્ગાની શક્તિ પણ તમને મળે છે. નવદુર્ગાની શક્તિ તમારી રક્ષા કરે છે, તમારા પર રક્ષા કવચ રહે છે અને કળિયુગમાં પણ તમને સતયુગ જેવો અહેસાસ થાય છે. તો ખરેખર મિત્રો, તમારા ઘરની અંદર માતા લક્ષ્મીની કૃપા, માતા સરસ્વતીની કૃપા અને શ્રી શક્તિની કૃપા તમે ઈચ્છતા હોય, કુળદેવીની કૃપા પ્રાપ્ત થાય એવું ઈચ્છતા હોય તો સૌથી પહેલાં આ નવરાત્રિ છે, તો નવરાત્રિનો એક પણ દિવસ ચૂકશો નહીં. આજે બીજો નવરાત્રિ છે ચૈત્ર મહિનાની, દેવી આરાધના ચાલુ કરી દો, ચોક્કસ ફરક જણાશે.